અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ પાસે ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો હતો. GCAS અનેક ત્રુટીઓ હોવાને કારણે વિદ્યાર્થીઓને કોલેજમાં પ્રવેશ મેળવવામાં મુશ્કેલી થઈ રહી છે. એક જ પ્લેટફોર્મ ઉપરથી મેરિટ તૈયાર થઈ ગયા બાદ વિદ્યાર્થીઓને સંલગ્ન કોલેજોની અંદર પ્રવેશ આપવા માટે સરકાર દ્વારા પદ્ધતિ અપનાવવામાં આવી રહી છે. જોકે આ પદ્ધતિ વિદ્યાર્થીઓ માટે વધુ મુશ્કેલ પુરવાર થઈ રહી છે, જેનો વિરોધ વિદ્યાર્થીઓ દ્વારા કાળી પટ્ટી પહેરીને કરવામાં આવી રહ્યો છે. વિરોધ બાદ કુલપતિને રજૂઆત કરવામાં આવી હતી.
જી, આજે શાના માટે વિરોધ હતો?
નમસ્તે, રવિ માંગરોળિયા, સુરત મહાનગર મંત્રીનું દાયિત્વ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એક આખા ગુજરાતભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જે ગુજરાત સરકાર દ્વારા હાલમાં GCAS પોર્ટલ દ્વારા જે વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવી રહી છે, એ એડમિશન પ્રક્રિયા ખૂબ વિલંબ રીતે ચાલે છે, જેના કારણે ગુજરાતભરની 14 સ્ટેટ યુનિવર્સિટીઓમાં એડમિશન થતા નથી, એડમિશનોમાં સીટો ખાલી રહી છે અને જેની સામે પ્રાઇવેટ યુનિવર્સિટીઓની સીટો હાયર પેમેન્ટ દઈને વિદ્યાર્થીઓમાં એડમિશન લઈને પ્રાઇવેટ યુનિવર્સિટીઓ સીટો એની ફૂલ કરી દે છે. તો એક વિદ્યાર્થી પરિષદની માંગ હતી કે આવતા વર્ષે જ્યારે GCAS પોર્ટલની પ્રક્રિયા ચાલુ થાય તો ત્યારે પ્રાઇવેટ યુનિવર્સિટી જેટલી છે એ પ્રાઇવેટ યુનિવર્સિટીઓને તમામને જીકાસમાં સમાવિત કરવામાં આવે, જેના કારણે વિદ્યાર્થી એક જ ફોર્મમાં આખા ગુજરાતભરની કોઈપણ યુનિવર્સિટીમાં એડમિશન લઈ શકે. અને સાથે સાથે આ જે વિલંબ પ્રક્રિયા છે એ વિલંબ પ્રક્રિયાને ઝડપથી ચાલુ કરીને વિદ્યાર્થીઓને ત્વરિત ધોરણે એડમિશન આપવામાં આવે, જેના કારણે વિદ્યાર્થીઓ શિક્ષાથી વંચિત ના રહી જાય અને વિદ્યાર્થીઓના એડમિશન ના અટવાય, એટલા માટે વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અને જો આગામી સમયમાં આ વિદ્યાર્થીઓને ઝડપથી એડમિશન નહીં મળે અને પ્રવેશ પ્રક્રિયા જો વિદ્યાર્થી વંચિત રહી જશે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે.